ગુરુવારનું રાશિફળ. કર્ક રાશિના લોકોને ચિંતા તણાવમાંથી રાહત મળશે. કન્યા જાતકોને કાર્ય ઉત્તમ રીતે પૂર્ણ થશે. ગુજરાતી પંચાંગ અનુસાર 24 એપ્રિલ, ગુરુવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર વદ અગિયારસ છે. આ દિવસની ચંદ્ર રાશિ બપોરે 3થી 26 સુધી કુંભ પછી મીન છે. રાહુકાળ બપોરે 2:14થી સવારે 3:51 સુધી રહેશે. મેષ રાશિ. આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. સંપૂર્ણ સમર્પણ સાથે તમારા ધ્યેય પ્રત્યે સમર્પિત રહો. નાણાકીય સ્થિતિ પણ મજબૂત બનશે. યુવાનો પોતાના કરિયર પ્રત્યે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે અને સફળતા પણ પ્રાપ્ત કરશે. નકારાત્મક આળસ અને સુસ્તી જેવી નકારાત્મક બાબતોને તમારા પર હાવી ન થવા દો. આ સમય ખૂબ જ સખત મહેનત અને પ્રયત્નોનો છે અને સખત મહેનત યોગ્ય પરિણામો આપશે. યુવાનોએ મિત્રો સાથે વધુ પડતી ગપસપમાં સમય બગાડવો જોઈએ નહીં અને પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્યવસાય. જો તમે વ્યવસાયમાં કોઈ નવી પ્રવૃત્તિ શરૂ કરવા જઈ રહ્યા છો, તો પહેલા યોગ્ય રીતે વિચારો, કારણ કે તેમાં કેટલીક સમસ્યાઓ હોઈ શકે છે. કર્મચારીઓ પર વધુ પડતી શિસ્ત લાદવાથી તેમની કાર્યક્ષમતા પર અસર પડશે. દસ્તાવેજો વગેરે ખૂબ કાળજીપૂર્વક રાખો. લવ. પતિ પત્ની વચ્ચે પરસ્પર સમજણ દ્વારા કોઈપણ સમસ્યા સરળતાથી ઉકેલી શકાય છે. મિત્રો સાથે પારિવારિક મેળાવડો ખુશી અને નવી ઉર્જા લાવશે. સ્વાસ્થ્ય. તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. તમારા રોગોના ઈલાજ માટે કુદરતી પદ્ધતિઓનો વધુ ઉપયોગ કરો. લકી કલર પીળો. લકી નંબર 5. વૃષભ રાશિ. કેટલીક સમસ્યાઓ ઊભી થશે, પરંતુ જો તમને યોગ્ય માર્ગદર્શન મળશે તો સમસ્યાનો ઉકેલ પણ આવશે. વિદ્યાર્થીઓને અભ્યાસ અથવા સંશોધન સંબંધિત કાર્યમાં સારા પરિણામ મળશે. સંબંધીઓ ઘરે આવશે અને તેમના આતિથ્યમાં આનંદદાયક સમય પસાર થશે. નેગેટિવ. બીજાના અંગત મામલાઓથી પોતાને દૂર રાખો. આ સમયે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમયે કોઈપણ પ્રકારનો વ્યવહાર કરવો નુકસાનકારક રહેશે. ખાસ કરીને તમારા ભાઈઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદમાં ન પડો, નહીં તો સંબંધો બગડી શકે છે. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત બનશે, પરંતુ તમારા વિરોધીઓની પ્રવૃત્તિઓ વિશે ચિંતા કરશો નહીં.
કમિશન સંબંધિત કામમાં સાવધાની રાખવાની જરૂર છે. ખાસ કરીને કામ કરતી મહિલાઓ માટે કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. લવ. ઘરમાં અને પરિવારમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે, પરંતુ લગ્નેતર સંબંધોથી અંતર જાળવવું મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય. તમારા ગુસ્સા અને જુસ્સાને કાબૂમાં રાખો અને વધારે તણાવ ન લો. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની સમસ્યાઓ વધી શકે છે. લકી કલર નારંગી. લકી નંબર 4. મિથુન રાશિ. આજે તમે જે કાર્યો પર ઘણા સમયથી કામ કરી રહ્યા છો તેને પૂર્ણ કરવાનો સમય છે. તમારી મહેનત મુજબ તમને શુભ પરિણામો મળશે. ભાગ્ય તમારા પક્ષમાં છે. તમારી ઉર્જાનો સંપૂર્ણ ઉપયોગ કરો. નકારાત્મક વલણ ધરાવતા કેટલાક લોકો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. તેથી આ બધા પ્રત્યે સતર્ક રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે કોઈપણ પ્રકારની યાત્રા મુલતવી રાખો, કારણ કે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો પહેલા તેને લગતી સંપૂર્ણ માહિતી મેળવો. વ્યવસાય. વ્યવસાયિક સંપર્કો વધશે અને બાહ્ય સ્ત્રોતોમાંથી મોટો ઓર્ડર મળવાની શક્યતા છે. તમારી યોજનાઓ ગુપ્ત રાખો, કારણ કે તે લીક થઈ શકે છે. સરકારમાં સેવા આપતા લોકોએ કોઈપણ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓમાં સામેલ ન થવું જોઈએ. લવ. પતિ પત્ની બંને પોતાના વ્યસ્ત સમયપત્રકને કારણે એકબીજાને સમય આપી શકશે નહીં, પરંતુ એકબીજા પરનો વિશ્વાસ સંબંધને મજબૂત બનાવશે. સ્વાસ્થ્ય. થાઇરોઇડ અને બ્લડ પ્રેશરથી પીડિત લોકોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નિયમિત ચેકઅપ કરાવવાની ખાતરી કરો. લકી કલર લાલ. લકી નંબર 9. કર્ક રાશિ. તમારા રોજિંદા કાર્યોમાં થોડી નવીનતા લાવો, જેના કારણે મન પ્રફુલ્લિત રહેશે અને તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ ચિંતા કે તણાવમાંથી થોડી રાહત મળશે. વધારાની આવક મેળવવાની પણ શક્યતાઓ છે. થોડો સમય મનોરંજન માટે પણ કાઢો. નેગેટિવ પારિવારિક બાબતોમાં દખલગીરી બીજાઓ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં પણ કડવાશ આવી શકે છે. યુવાનો કામમાં બિનજરૂરી વિલંબ અને અવરોધોને કારણે થોડા નિરાશ થશે, પણ હિંમત હારવાને બદલે ફરી પ્રયાસ કરો. વ્યવસાયમાં કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો. ઉપરાંત, કોઈની સાથે કોઈપણ વ્યવસાયિક મુદ્દાની ચર્ચા કરતી વખતે પહેલા તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની ખાતરી કરો.
વ્યવહાર સંબંધિત વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ નાણાકીય બાબતો ખૂબ કાળજીપૂર્વક કરવી જોઈએ. લવ. પતિ પત્નીએ એકબીજાની લાગણીઓનો આદર કરવો જોઈએ અને યોગ્ય સુમેળ જાળવી રાખવો જોઈએ. પ્રેમ સંબંધોમાં પરસ્પર નિકટતા અને એકબીજા પ્રત્યે વિશ્વાસની લાગણી વધશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. તણાવને કારણે જ માથાનો દુખાવો અને માઇગ્રેન જેવી સમસ્યા બની શકે છે. લકી કલર પીળો. લકી નંબર 2. સિંહ રાશિ. જો તમે કોઈ પોલિસી કે પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આજે તેના વિશે સંબંધિત નિર્ણય લેવાનો શ્રેષ્ઠ સમય છે. ઘરના વડીલોનો પ્રેમ અને આશીર્વાદ રહેશે. ધાર્મિક, સામાજિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. આ તમને આધ્યાત્મિક અને માનસિક શાંતિ આપશે. નેગેટિવ બિનજરૂરી ખર્ચાઓમાં વધારો તમને ચિંતા કરાવશે. ઉતાવળ અને વધુ પડતા ઉત્સાહને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તેથી સિસ્ટમ જાળવવી મહત્વપૂર્ણ છે. કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. આ સમયે થોડી દોડાદોડ થશે. વ્યવસાય. ભાગીદારી વ્યવસાયમાં પરસ્પર સંબંધોમાં પારદર્શિતા જાળવવી જરૂરી છે. કોઈપણ વ્યવસાયમાં તમારા કાર્યના માર્કેટિંગ અને પ્રમોશન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો. વિસ્તરણ યોજનાઓ પર પણ વિચારણા કરવામાં આવશે. કાર્યકારી વ્યાવસાયિકોએ તેમની ઓફિસની કાર્યપ્રણાલીમાં કેટલાક ફેરફારો લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. લવ. પરિવારના સભ્યો સાથે મનોરંજન અને મોજમસ્તીમાં સમય પસાર થશે. ઘરમાં પણ ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારા લવ પાર્ટનરને કંઈક ભેટ અવશ્ય આપો. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ હાલના નકારાત્મક સંજોગોને કારણે બેદરકાર ન બનો. લકી કલર લાલ. લકી નંબર 6. કન્યા રાશિ. દિવસની શરૂઆતમાં જ તમારા મહત્વના કાર્ય માટે યોજના બનાવો, કારણ કે ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ છે. તમારું કાર્ય ઉત્તમ રીતે પૂર્ણ થશે. તમે તમારી અંદર અદ્ભુત આત્મવિશ્વાસ અનુભવશો. તમે પરિવાર સાથે ખરીદી વગેરેમાં પણ આનંદદાયક સમય પસાર કરશો. નકારાત્મક બાળકોને ઠપકો આપવાને બદલે તેમની સાથે મૈત્રીપૂર્ણ વર્તન કરો અને તેમની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરો. કોઈપણ વ્યવહાર સંબંધિત કાર્યમાં ભૂલને કારણે નુકસાન થવાની સંભાવના છે. આના કારણે સંબંધો પણ બગડી શકે છે. વ્યવસાય અનુભવી વ્યક્તિની મદદથી વ્યવસાયમાં સારો ઓર્ડર મળવાની શક્યતા છે, તેથી બિલકુલ આળસુ કે બેદરકાર ન બનો.
સાથીદારો અને કર્મચારીઓ સાથે સુમેળ જાળવવાથી તેમની કાર્યક્ષમતામાં સુધારો થશે. સગા સંબંધીઓ સાથે મુલાકાત કરવાથી સંબંધો વધુ મધુર બનશે. સ્વાસ્થ્ય સાંધા અને ઘૂંટણ સંબંધિત દુખાવો ફરીથી થઈ શકે છે. હાલના હવામાનથી પોતાને બચાવો. લકી કલર સફેદ. લકી નંબર 4. તુલા રાશિ. વ્યક્તિગત પ્રવૃત્તિઓની સાથે અન્ય કાર્યોમાં પણ તમારું યોગદાન ચાલુ રહેશે. આ સમયે તમારા નાણાકીય આયોજનના કાર્ય પર વધુ ધ્યાન આપો. આ તમારા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કલાત્મક કાર્યમાં રસ વધશે. નેગેટિવ વિવાદાસ્પદ બાબતોથી દૂર રહો અને કોઈના ખોટા શબ્દો સહન ન કરો. નહીંતર લોકો કોઈ પણ કારણ વગર તમારા પર પ્રભુત્વ મેળવી શકે છે. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ શકે છે. તેમની સંભાળ રાખવી એ તમારી પ્રાથમિકતા છે. વ્યવસાય સમય અનુસાર વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં ફેરફાર કરવાનો પ્રયાસ કરો. હાલની પરિસ્થિતિઓને કારણે વ્યવસાયિક પ્રવૃત્તિઓનું ગંભીરતાથી મૂલ્યાંકન કરવાની જરૂર છે. પ્રભાવશાળી લોકો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. તેમના સહયોગથી વ્યવસાયની સ્થિતિમાં સુધારો થશે. લવ પારિવારિક વાતાવરણ સહયોગી અને સુખદ રહેશે. પરંતુ લગ્નેતર સંબંધોનો પ્રભાવ તમારા ઘરની શાંતિ અને ખુશીને ખલેલ પહોંચાડી શકે છે. સ્વાસ્થ્ય ઉધરસ અને શરદી જેવી એલર્જી તમને પરેશાન કરશે. તમારી સંભાળ રાખો અને આયુર્વેદનો ઉપયોગ કરો. લકી કલર કેસરી. લકી નંબર 5. વૃશ્ચિક રાશિ. ગ્રહોની સ્થિતિ તમારા ભાગ્યને વધુ મજબૂત બનાવી રહી છે. સફળતા મેળવવા માટે બીજાના કામ પર વધુ ધ્યાન આપવાને બદલે તમારા અંગત કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો. બાળકોની સમસ્યાઓ સાંભળો અને તેનું નિરાકરણ લાવો. આનાથી તેમનું મનોબળ વધશે. નેગેટિવ કોઈપણ પરિસ્થિતિમાં તમારા વર્તનને બગડવા ન દો. ગુસ્સા અને જીદને કારણે સંબંધો બગડી શકે છે. આવકની સાથે ખર્ચની પણ સ્થિતિ રહેશે. તેથી બજેટનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. કોઈપણ પ્રકારની હિલચાલ કરવા માટે આ સારો સમય નથી. વ્યવસાય વ્યવસાયિક કામગીરી વ્યવસ્થિત રીતે ચાલતી રહેશે. તમે તમારા અંગત કાર્યો પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. આયાત નિકાસ સંબંધિત કામમાં તમને ખાસ સફળતા મળશે. કાર્યકારી વ્યાવસાયિકોએ સમયસર પોતાના લક્ષ્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. લવ ઘરમાં વાતાવરણ ખુશ અને શાંતિપૂર્ણ રહેશે.
પ્રેમ સંબંધોમાં પવિત્રતા જાળવવી ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય. તમે ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો. શક્ય તેટલું પાણી પીવો અને સ્વદેશી ઉત્પાદનોનો પણ ઉપયોગ કરો. લકી કલર વાદળી. લકી નંબર 8. ધનુ રાશિ. આજે ઘરમાં નવીનીકરણ અને સજાવટ અંગે થોડી ચર્ચા થશે અને પરિવારના સભ્યોમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. પરંતુ કોઈપણ કામ કરતા પહેલા તેના માટે બજેટ બનાવો અને તમે આર્થિક મુશ્કેલીઓથી બચી શકશો. નેગેટિવ. ધ્યાનમાં રાખો કે ઘરમાં વ્યસ્તતાને કારણે તમે કોઈ જરૂરી કામ ચૂકી શકો છો, જે ખૂબ જ મહત્વનું હતું. તેથી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી ખૂબ જ જરૂરી છે. ક્યારેક ગુસ્સા અથવા વાણીમાં કઠોરતાને કારણે પૂર્ણ થઈ રહેલા કાર્યમાં વિક્ષેપ પડી શકે છે. વ્યવસાય. વ્યવસાય ક્ષેત્રમાં વધુ દેખરેખ રાખવાની જરૂર છે. કર્મચારીઓની કેટલીક બેદરકારીનું પરિણામ તમારે પણ ભોગવવું પડી શકે છે અને કોઈ પ્રકારનું નુકસાન થવાની પણ શક્યતા હોય તેવું લાગે છે. સરકારી નોકરીમાં થોડી સમસ્યા આવી શકે છે. લવ. તમારા ગુસ્સાને કારણે પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક અંતર આવી શકે છે. તમારા વર્તનમાં સૌમ્યતા જાળવી રાખો. તમારા જીવનસાથીનો સહયોગ તમારા મનોબળને વધારશે. સ્વાસ્થ્ય. સ્વભાવમાં ચીડિયાપણું હોવાને કારણે તમે થાકેલા અને આળસ અનુભવશો. ધ્યાન અને યોગ પર વધુ ધ્યાન આપો. લકી કલર જાંબલી. લકી નંબર 1. મકર રાશિ. લાંબા સમય પછી કોઈ પ્રિય મિત્ર સાથે વાત કરીને તમે ખુશ થશો અને કોઈ ખાસ મુદ્દા પર ચર્ચા પણ થશે. તમારા રોજિંદા જીવનમાંથી થોડો સમય કાઢો અને કોઈ સેવા સંસ્થામાં જોડાઓ. આનાથી તમને ખૂબ જ રાહત મળશે. શુભેચ્છકોની સલાહ અને માર્ગદર્શન ચાલુ રહેશે. નેગેટિવ. ધ્યાનમાં રાખો કે તમારે અહંકારને કારણે ભૂલથી પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ. આવકની સ્થિતિમાં સુધારો થતાં ખર્ચ પણ વધશે. અંગત બાબતોને લઈને કોઈ નજીકના સંબંધી સાથે મતભેદ થઈ શકે છે. ધીરજ અને શાંતિપૂર્ણ વલણ રાખો. વ્યવસાય. તમને મીડિયા સંબંધિત કેટલીક ઉપયોગી માહિતી મળી શકે છે, પરંતુ હમણાં તમારી કાર્યપ્રણાલીમાં કોઈ ફેરફાર કરવાનો પ્રયાસ કરશો નહીં. પહેલા તેના વિશે વધુ વિચારો. કોઈ અજાણી વ્યક્તિ પાસેથી મદદ મળવાથી તમને આશ્ચર્ય થશે. ઓફિસમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. લવ. ઘર માટે નવી વસ્તુઓની ઓનલાઈન ખરીદી શક્ય છે. પરિવારના સભ્યો વચ્ચે સુખદ સંબંધો રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. વ્યવસ્થિત દિનચર્યા જાળવવાથી છેલ્લા કેટલાક સમયથી ચાલી આવતી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે.
તમે સ્વસ્થ અનુભવશો. લકી કલર જાંબલી. લકી નંબર 9. કુંભ રાશિ. સમય અનુકૂળ છે. કોઈ પ્રિયજનને મળ્યા પછી તમારું મન ખુશ રહેશે. તમે બાળકો સંબંધિત કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવી શકશો. પરિસ્થિતિ નફાકારક બની રહી છે. તેનો સારો ઉપયોગ કરવાની તમારી ક્ષમતા પર આધાર રાખે છે. નેગેટિવ કોઈ સંબંધી સાથે વિવાદ થવાની શક્યતા છે, પરંતુ તમારા ગુસ્સા અને ઉત્તેજનાને કાબૂમાં રાખો. તમારા આ સ્વભાવથી બાળકો માટે મુશ્કેલીઓ થઈ શકે છે. ખર્ચા વધતા જણાય છે. વ્યવસાયમાં કંઈક નવું શરૂ કરવા માટે હાલ પરિસ્થિતિઓ અનુકૂળ નથી, કારણ કે અત્યારે તમને તમારી મહેનત મુજબ યોગ્ય પરિણામ મળશે નહીં. તમારી ક્રિયાઓની ગુપ્તતાનું ધ્યાન રાખો. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં વિશ્વસનીયતા જળવાઈ રહેશે. લવ વ્યસ્તતાને કારણે તમે પરિવારને સમય આપી શકશો નહીં, પરંતુ પરિવારના સભ્યો તમારી પરિસ્થિતિને સમજશે અને તમને ટેકો પણ આપશે. સ્વાસ્થ્ય લાંબા સમયથી ચાલી આવતી સ્વાસ્થ્ય સમસ્યામાં સુધારો થશે અને તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ અને હળવાશ અનુભવશો. લકી કલર વાદળી. લકી નંબર 9. મીન રાશિ. કોઈ ખાસ કાર્ય સમયસર પૂર્ણ થવાથી મન પ્રસન્ન રહેશે અને માનસિક અને આધ્યાત્મિક સુખ અને શાંતિ રહેશે. જો તમારે પોતાનો વિકાસ કરવો હોય તો તમારે થોડા સ્વાર્થી પણ બનવાની જરૂર છે. નાણાકીય યોજનાઓને અમલમાં મૂકવા માટે પણ આ યોગ્ય સમય છે. નેગેટિવ કામના વધુ પડતા ભારને કારણે ક્યારેક ગુસ્સો અને ચીડિયાપણું હાવી થઈ શકે છે, પરંતુ તેની નકારાત્મક અસર તમારા દિનચર્યા પર પડશે. તેથી ધીરજ રાખો. અજાણ્યા લોકો સાથે સંપર્કમાં રહેવાથી તમે થોડી મૂંઝવણમાં મુકાઈ શકો છો. વ્યવસાય તમારા કાર્યસ્થળ પર કોઈ ગૌણ કર્મચારીને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી દરેકની ગતિવિધિઓ પર નજર રાખવી ખૂબ જ જરૂરી છે. વ્યવસાયી મહિલાઓને સારો નફો થશે. ઓફિસમાં ચાલી રહેલા કોઈપણ પ્રકારના રાજકારણથી દૂર રહો. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને મિત્ર સાથે અચાનક મુલાકાત જૂની યાદોને તાજી કરશે. અપરિણીત લોકો માટે સારા સમાચાર છે. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણને કારણે સાંધા અને પગના દુખાવાની સમસ્યા વધી શકે છે. વધુ પડતા તણાવ અને ચિંતાથી દૂર રહો. Lucky colour cream. Lucky number 2.